નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે તરબૂચ અને ટેટી. આમ જોઈએ તો કે તરબૂચ એટલે કે એ ઉનાળાનું સારામાં સારું ફ્રૂટ કહેવાય, સસ્તું ફ્રૂટ કહેવાય અને ગરીબ માણસથી લઈ મધ્યમ વર્ગના માણસ સુધી ખાઈ શકે અને પોસાય એવું ફ્રૂટ ગણાય. એનું વાવેતર આપણે જોઈએ તો કે સૌરાષ્ટ્ર વિસ્તાર છે, ઉત્તર ગુજરાત છે, ગુજરાતમાં વ્યાપકપણે ઘણું બધા વિસ્તારમાં વાવેતર થાય છે. પણ જેમ પિત્તવાળાના જેમ થતું જાય કે ચોમાસું પાક હોય, શિયાળુ પાક હોય, ઉનાળુ પાક હોય, તો એમ જે જમીનજન્ય રોગ છે એનું પ્રમાણ વધતું જાય છે. એમાં ખાસ કરીને આપણે બે ત્રણ રોગની ચર્ચા કરવાની છે. તો એમાં જોઈએ તો કે એક આપણે જે નાના જે આપણને જે ડીટિયા પીળા હોય અને ડીટિયા કાળા થઈ અને સુકાઈ જાય છે કે પીળા પડી અને પોચા પડી અને સુકાઈ જાય છે, તો એક પિથિયમ પ્રકારની ફૂગ છે, લોઅર ફંજાઈમાં આવે, કે જેને કંટ્રોલ કરવા માટે આપણે કોપર બેઝ ફૂગનાશકની અને હાઈલી સિસ્ટેમિક ફૂગનાશકની ભલામણ કરતા હોય છે. કોપરનો બે રીતે ઉપયોગ કરવાનો છે કે જમીનમાં પણ મૂળથી પણ આપવાની છે અને ઉપર છંટકાવથી પણ આપવાનો છે. જ્યારે બીજી સિસ્ટેમિક ફૂગનાશક છે એ કોપર સાથે મિક્સ કરી અને છંટકાવમાં આપવાની છે. તો એક પિથિયમ પણ એક મોટો રોગ છે કે જેમાંથી ઘણું બધું આર્થિક નુકસાન જાય છે. બીજું છે કે આપણને કે જ્યારે આવી રીતે ઠંડી હોય, રાત્રે ઠંડી હોય, દિવસે ગરમી હોય, ત્યારે ફળ ફાટી જવાના પ્રોબ્લેમ રહેતા હોય છે. તો એ છે બોરોનની ઉણપને હિસાબે. તો બોરોન આપણે ડ્રીપમાં અથવા છંટકાવમાં પણ આપી અને એનું નિયંત્રણ કરી શકાય છે. ત્રીજી વાત કરીએ તો કે જે અત્યારે મોટો પ્રોબ્લેમ હોય તો કે વહેલા આપણે ઘણા બધા એવા ફોટા આવે છે કે એક એક વેચ સુધીના વેલાની જે દાંડલી છે એ ફાટી જાય છે. જે ફાટી જવાના કારણોમાં જોઈએ તો કે વધુ પડતું પાણી થાય તો પણ ફાટી જાય છે, નાઇટ્રોજનનું પ્રમાણ વધે તો પણ ફાટી જાય છે, અને એમાં જે ઇન્ફેક્શન જે લાગે છે એ ગમી સ્ટેમ બ્લાઇટ. જે ગમી સ્ટેમ બ્લાઇટ છે એ જમીનજન્ય રોગ છે. જમીનજન્ય રોગ છે એને બીજ માવજતથી જ આપણે નિયંત્રણ કરી શકીએ, પણ જો બીજ માવજત કરેલી ન હોય તો જ્યાં ગમી સ્ટેમ બ્લાઇટ છે કે થડે લાગ્યો છે તો એમાં હાઈલી સિસ્ટેમિક ફૂગનાશક અને એક કોન્ટેક્ટ ફૂગનાશકનું કોમ્બિનેશન, જે કોમ્બિનેશન આવે છે એ પણ લ્યો તોય ચાલે, અથવા અલગ અલગ બે લઈને મિક્સ કરી અને જ્યાં થડે ડાઘા પડ્યા છે ત્યાં પણ જો છાંટવામાં આવે તો એનું થોડું ઘણું નિયંત્રણ થઈ શકે છે. ત્યાર પછીની વાત કરીએ કે આપણે આમ ઘેરો જોઈએ તો ઘણા બધા પાંદડા સુકાઈ ગયા હોય અથવા પીળો કલર દેખાતો હોય, પીળી ઝાંય મારતું હોય, તો ઘણી વખત નિદાનમાં આમ ફોટામાંથી એવું લાગતું હોય કે આપણને કે એમાં કદાચ કથીરીનો પ્રોબ્લેમ હોય છે. પણ તરબૂચ અને ટેટીમાં major problem downy mildew. Downy mildew એટલે કે પાનની નીચે જે લીલો છારો અને સફેદ છારો જે આવે છે, જે લીલો છારો છે એનો પ્રોબ્લેમ વધારે હોય છે. તો આ ડાઉની મિલ્ડ્યુ છે એના નિયંત્રણ માટે જોઈએ તો હાઈલી સિસ્ટેમિક કોઈ પણ ફૂગનાશક એમાં પાછળ ઝોલ આવે એવી કોઈ પણ ફૂગનાશક હોય તો એના પરિણામ સારા મળે. જેમ કે ટેબુકોનાઝોલ છે, ત્યાર પછી પ્રોપિકોનાઝોલ છે, ડાયફેકોનાઝોલ છે, પછી સ્ટ્રોબિન ગ્રુપમાં જોઈએ એઝોક્સ્ટ્રોબિન છે, પાયરિક્રોસ્ટ્રોબિન છે. આ સ્ટ્રોબિન ગ્રુપની ફૂગનાશક પણ સારી એવી નિયંત્રણ આપી શકે છે. તો આ જે ડાઉની મિલ્ડ્યુ, બીજું પિથિયમ છે, ત્રીજું કે આ ગમી સ્ટેમ બ્લાઇટ છે. આ 2થી 3 રોગ છે એને ઘણા બધા નિયંત્રણ રાખવા જરૂરી છે. જ્યારે ઝાકળનું પ્રમાણ વધે છે ત્યારે બ્લાઇટનો પણ પ્રશ્ન વધી જાય છે, કે જે અલ્ટરનેરિયા બ્લાઇટ કહીએ છીએ કે પાન એના કાળા પડી અને વહેલા સુકાઈ જતા હોય, કે પહેલાં પાન ધીમે ધીમે કાળા પડી અને સુકાય છે, ત્યાર પછી વહેલા આખા બળી જાય છે, કે જેમાંથી ફળનો પછી વિકાસ થતો નથી. બ્લાઇટ માટે પણ આવડે આ કોન્ટેક અને સિસ્ટમિક ફૂગનાશકનું કોમ્બિનેશન પણ કામ કરે. એટલે વેલાવાળા જે છે એમાં પાવડરવાળી કોઈ ફૂગનાશક ન વાપરતા, પ્રવાહી ફૂગનાશક અને ઓછા ડોઝવાળી ફૂગનાશક વાપરવી જોઈએ. કેમ કે પાવડરવાળી ફૂગનાશક હશે અને પાન મોટું છે, જો એના પર્ણરંધ્ર બંધ થઈ જશે તો એવું બનશે કે એને હિસાબે પણ વહેલા બળી જશે. જેમાં મેન્કોજેબ હોય, કાર્બેન્ડિઝમ હોય, ક્લોરોથેનોલિન હોય, કે આ બધી પાવડર બેઝ છે અને આપણે 40 ગ્રામ રાખીને વાપરીએ તો એમાં પણ નુકસાન જાય છે. તો જ્યારે પ્રવાહી છે અને જે 20-25 એમએલના ડોઝવાળી જે ફૂગનાશકો છે અથવા 5-10 એમએલના ડોઝવાળી જે ફૂગનાશક છે એનો વપરાશ કરવામાં આવે તો એને કંઈ બહુ આડઅસર થતી નથી. તો આ હતી વેલાવાળા પાકમાં આવતા રોગ વિશેની માહિતી. આવી જ આપણે આગળ જીવાત વિશેની પણ માહિતીનો વીડિયો મૂકશું. જો આ તમને માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.